એ ચંપારાણી, એ ચંપારાણી. હા, બોલો ને કાકી, હું કામ છે તમારે? એ હું કહું, તારે કોઠીંબા જોઈશી? ઝાઝા બધા કોઠીંબા છે. ઓલા મોહન કાકાન વાડીએ ગયા તા ને તાર કાકા, તે ત્યાંથી કોઠીંબા લઈ આવ્યા છે, તો એણે એમ કીધું કે ચંપારાણીને દઈ દેજે. ના રે ના, આમાં તો કોઈ કોઠીંબાનું શાક નથી ખાતું. ઈ કોઠીંબા સુધારતા કેટલી વાર લાગે, કાંટા આમામ આમામ કરીને કાઢવાન કરવું ને કેટલી વાર લાગે. મારે કાંઈ કોઠીંબા નથી જોતા. હે ભગવાન, આ છોકરીઓનું હું થાહે આજકાલનું? કોઠીંબા અને કંટોલામાં કાંઈ એને ફરક જ નથી નજર આવતો. એ તારો ડોહો, હું કંટોલાનું નથી કહેતી, કોઠીંબાનું કહું છું. કોઠીંબાની કાસરિયું કરીને આખા વરહનું એની કહું છું. ઠીક, એમ કે કે તારે કાસરિયું કરવા કોઠીંબા જોઈ છે એમ તો હું કંઈક વળતું હોતી ને કે કાસરિયું કરવા કોઠીંબાનું કહેશે તો હું હાય પાડું. એ હા, દઈ જાવ હાલો, અમે હું નવરી છું તા કાસરિયું કરી જ નાખું. હા, હાલ આકડી આવું છું તગારું લઈને, આખું તગારું ભર્યું છે એટલે હું તને દઈ જ જાઉં. લે આલે, ખા કોઠીંબાની કાસરિયું. સારું થયું કાકી, તમે મારા હાટુ કોઠીંબા દઈ ગયા. મને તો કાસરિયું બહુ જ ભાવે, એમાંય શિયાળામાં તરી તરીને એવી ખાવાની મજા આવે કાસરિયું. એટલે તું તને દઈ ગઈ, તું નકર આખું વરહ મારી ન્યા થોડી થોડી કાસરિયું લઈ જાય ને મારી વાહે વધતી જ નથી. પછી તો તળેલી ત્યાં લઈ જાવ હો. એ ભરની દીકરી એમ કે કે કાકી, બે ત્રણ કાસરી હોય તો આપવાની, કાકી, બે ત્રણ હોય કાસરી હોય તો આપવાની.
તમાર કાકી જે હાવ હું કામના, વહુને કાંઈ આપે જ નહીં તો.
એટલે જો તાર કાકાએ મને કીધું જ તું કે સંપારાણી છે ને આ વખતે તું કોઠીંબા દઈ જ દેજે, એટલે હું જો તને પહેલા જ કોઠીંબા જ દઈ ગઈ. અને હા જો, આમાંથી થોડાક કોઠીંબા તારા છે, થોડાક કોઠીંબા મારા છે, બેયની કાસરી એકાયર કરી નાખ, પછી હું લઈ જાય આમાંથી થોડીક.
કેમ તઈ એમ મારે જ બધાની કાસરિયું કરીને દેવાની? તમે નવરા નથી તમારી કાસરી કરવા?
નવરી તો શું, પણ તાર કાકાજીએ એમ કીધું છે કે સંપારાણીને જ કહેજે કાસરિયું કરી દે, એટલે ઈ કે એને ખબર પડે કે કોઈની ન્યા કાસરિયું લેવા ન જાય, કાસરિયું કરવામાં કેવડી મહેનત પડે.
ઠીક, એમ કે ની જેટલી મેં કાસરિયું ખાધી છે તમારી એટલી કાસરિયુંનું તમે વ્યાજ વસૂલ કરો છો મારી પાસેથી. તમારા બધાયની હું ગરહુંદી ઓળખું છું, તમે બધાય કેવા છો ને ઈ.
લે, અમે તો હારા છીએ, એમ કઈ ખરાબ નથી. તને મારી એટલી કાસરિયું કરવા દીધી તોય તને બર પડે છે મારી દીકરીને.
મને તો કાંઈ બર નથી પડતું, આ તો તમે બધાય મને કયો ને એટલે હું બોલી, ન બોલું તો મારું તો કાંઈ હાલે એમ જ નથી તમારા બધાય પાસે.
તે અમે ગઈઢા બુડા થઈ ગયા છે એટલે તમે વહુ થઈને એટલું ન કરી દ્યો અમને કામ.
તમને હાસુ કહી ને એટલે બર પડે છે. એ હું ડખા માંડ્યા છે તમે બે? શાંતિથી ટીવી જોતી હતી ન્યા તમારા બેયના અવાજ આવે છે. બા, જોવો ને કાકીને, અહીંયા મને કાસરિયું કરવા દઈ ગયા, બેયની કાસરિયું પાછી કરવા દઈ ગયા. મેં તો મારા એક હાટુ કોઠીંબા માંગ્યા હતા તો ઈ બધાયની કાસરિયું કરવા મને દઈ ગયા. પણ તને હું ભડભડિયો છે કાસરિયું ખાવાનો? કાસરિયું ખાધા વગરની તું રહી જાશો હતી. લે, તે આખા વરામાં એકવાર તો કાસરિયું ખાવું, તારું તો તમે બે મોઢે કાસરિયું ખાવશો.
તે તમે જ કહો જેઠાણી વહુ છે તો મને એટલી કાસરિયું ન કરી દે? હું કઈ નવરી નથી, નવરી નથી ને એટલે મેં આને કાસરિયું કરવાની કીધી, નકર હું આને મોઢે લાગુય નહીં.
લે, મારા હાહુ આવ્યા એટલે તમે ફરી ગયા. મને આકડી કહેતા હતા કે હું હાવ નવરી છું, પણ તને કાસરિયું કરવા આપું છું.
અરે બાપા, હું ઓમ નવરી છું પણ ઓમ નવરી નથી. તારા કાકા આજ નવરા છે ને તો મારે જવું છે બજારમાં કરિયાણું લેવા, એટલે હું નવરી નથી, નકર તો હું નવરી જ ગુડાણી હોય, નકર હું તને કહું નહીં કાસરિયું કરવાની.
એ કાંઈ વાંધો નહીં, તું જા, તારું કરિયાણું લઈ આય અને ઈ આકડી કાસરિયું કરવા બેહી જાય. ઈ ખાલી ઓમ બોલે, બાકી અંદરથી હારી જ છે. હા જાઓ કાકી, તમે કરિયાણું લઈ આવો, હું તમારી એ કાસરિયું કરી જ નાખું. જોયું છે ને મારી વહુ હાવ ડાય, મેં ખાલી એટલું કીધું તોય કેવી માની ગઈ કાસરિયું કરવા તારી.
હારું હાલ, હું જાઉં છું, કાસરિયું થઈ જાય ને પછી મને બોલાવજે.
હાલ હવે તું તારું કામ કર અને હું શાંતિથી ટીવી જોઉં મારી. હાલ સંપા, બાએ બે મીઠડી વાતો કરી તા તો સંપા હાવ પીગળી ગઈ. હવે તારે કાસરી કરી જ દેવી જોહે ને. આ કાસરી તો મારે મોંઘી પડી હાવ, આના કરતા તો હું 100 રૂપિયાની કાસરી બજારમાંથી લઈ આવી હોત તોય શાંતિથી હું ખાત. હવે કોઈના મેણા તો ન સાંભળવા પડત મારે. હાય, કાસરી તો થઈ ગઈ, થોડી ગરમી ચડી ગઈ. હાલ હવે આમાં બેયની અલગ અલગ કરીને સાસ ને મીઠું નાખી દઉં. એક કામ કરું, મારી તો હાવ કાસરી માપે જ કરે અને ઓલા કાકીની કાસરી છે ને એમાં હમ્માએ મીઠું નાખીને ખારી ખારી દૂધવા જેવી કાસરી કરી દઉં. કોઈ દી પછી મારી પાસે કાસરીયું કરાવવા ઈ ન આવવા જોઈએ એવી હાલત કરી દઉં એની. ખોટી ના છે હાવ. એણે એમ કીધું કે હું કરિયાણું લેવા જાઉં, કરિયાણું લેવા નથી ગયા, ઈ ફરવા ગયા છે, ન્યા પાણીપુરી ખાવા ગયા હોય. મને કેમ ન ખબર હોય એની? એની સઠી ઓળખું. કાકા બિસાડા નવરા હોય, એને નવરા નો રહેવા દે. ઘરે હોય તો ઘરના કામ સીંધે, વાડીએ જાય તો વાડીના કામ સીંધે અને ફરવા તો હર રવિવારે એને જાવું જ હોય. જોવાની હું એનાથી નાની છું છતાંય હું ક્યાંય નો નીકળું, ખાલી પાડોશમાં બે ઘડી બેહવા જાવ એટલું જ, બાકી મને ક્યાંય જાવું જ ન ગમે. હું ઘર ઘૂસલી છું હાવ. કાંઈ ગયું કોકની બળતરા હું કરે, એની વાહે મારું લોહી હું કામ બારું? મારે તો મારા બિસાડા આ ફ્રેન્ડ છે, એની હારે મારા સુખ દુઃખની વાત કરું, બાકી તો હું કોઈને મારા સુખ દુઃખની વાત જ ન કરું. હા ફ્રેન્ડ, હું તમારી કાસરિયું કરી દે. જો હું હાવ નવરી જ છું, તમારે કોઈને કાસરિયું કરવી હોય ને તો સંપાન ઘરે દઈ જવાની. ચિંતા નહીં કરતા હો, તમને ખારી દૂધવા જેવી કાસરિયું નહીં કરી દઉં. આ તમારા કાકીજીને હું ખારી દૂધવા જેવી કાસરિયું કરી દઉં, બાકી તમને તો મસ્ત ટકાટક કાસરિયું કરી દે. તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હમણાં તો બધા કોમેન્ટ કરવાનું ભૂલી ગયા છો, કોમેન્ટ કેમ નથી કરતા? કોમેન્ટ કરજો તો જ સંપાને ગમશે, બાકી સંપાને નહીં ગમે. અને કોઈ સબસ્ક્રાઇબ નથી કરતું, સબસ્ક્રાઇબ કરજો તો જ સંપાને ગમશે, તો જ સંપા આવશે, નકર સંપા નહીં આવે હવે. અને હું તો આ બીજાની કાસરિયું કરું છું, પણ તમે કોઈ બીજાની કાસરિયું નહીં કરતા. હારું હાલો, હવે પછી નેક્સ્ટ વિડીયોમાં મળ્યા. ટાટા.